Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. સુંદર વચન આપણી પાસે છે. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. धन यहोवा की आशीष से ही प्राप्त होता है और वह उनके साथ दुख नहीं मिलता। The blessing of the Lord brings wealth without painful toil for it. નીતિ વચન દસ અને બાવીસ. માટે અસત્યથી કે ખોટી રીતે અથવા તનતોડ મહેનત કરેલું, મહેનત કરીને મેળવેલું ધન, મિલકત, સંપત્તિ એ કશામાં આનંદ નથી અને હંમેશા રહેશે કે નહીં તેની કોઈ ગેરંટી નથી. પ્રભુ તેમના વાલા ઊંઘતા હોય તો પણ તેઓ તેમને સારા દાન આપે છે. જો યહોવા ઘર ન બાંધે તો તેમના બાંધનારાનો શ્રમ મિથ્યા છે. જો યહોવા ઘરનું રક્ષણ ન કરે તો ચોકીદારનું જાગવું કેવળ વ્યર્થ છે. Hallelujah, praise lord. ખરેખર વાલા મિત્રો, જ્યારે પ્રભુમય ચાલીએ છીએ, પ્રભુની પાછળ ચાલીએ છીએ, વચનો પર ભરોસો કરીએ છીએ, ત્યારે ઘણીવાર મુશ્કેલીઓ પણ આવે છે, તકલીફો પણ આવે છે. ઘણીવાર એવું પણ લાગે કે આ બધું મારા બસની બહારનું છે. શા માટે પ્રશ્નો પણ થાય, પ્રભુ શા માટે? અને જેઓ ખરેખર પ્રભુમાં જીવન જીવી રહ્યા છે તેમના પર તો વિના કારણે મુશ્કેલીઓ આવી રહી છે.
પણ વાલા મિત્રો, જેમ પ્રભુનું વચન કહે છે કે જેઓ સાજા જેઓ સાજા છે તેમને વૈદની જરૂર નથી, એમ શૈતાનની પાસે પણ એક ફોર્મ્યુલા છે, જેઓ એના છે એને ચિંતા નથી, પણ જેઓ પ્રભુના છે તે તેમની પાછળ લાગેલો રહે છે, અનેક રીતે હિંમત તોડવા, ડિમોલેટ કરવા. મિત્રો, ખરેખર આપણા પ્રભુ, આપણા ઈશ્વર, આપણા પરમેશ્વર એવા ઈશ્વર છે જે આપણને દરેક સંજોગોમાંથી બચાવી શકે છે, બહાર કાઢી શકે છે. હા, આપણે માણસો છે માટે ઘણીવાર ના હિંમત થઈ જઈએ, દુઃખ થાય, રડવું આવે, નિરાશાઓ આવે, એ બધું શક્ય છે. પણ એ બધા ઉપરાંત આપણે પ્રભુમાં બેઠા થઈએ, મજબૂત બનીએ, દ્રઢ રહીએ, સહનશીલ બનીએ, નમ્ર બનીએ અને ધીરજ રાખીએ કે પ્રભુ આમાંથી છોડાવવાનું જાણે છે. હાલેલુયા. સાચે જ વાલા મિત્રો, ઘણીવાર વિના કારણના વિના કારણના અથવા વાંક ગુના વગર આપણને ઘણી બધી પરિસ્થિતિઓ અથવા પરિબળોમાં હેરાન થવું પડે. કદાચ તમે જોબમાં બહુ સારી રીતના કામ કરી રહ્યા છો, તમારી કોઈ ભૂલ નથી, તમે ઈમાનદારીથી કામ કરો છો, છતાં પણ રોજ તમારે સાંભળવું પડે છે, તમારા ઉપરી અધિકારીઓથી સાંભળવું પડે છે. કેમ કે જે તમારી આસપાસ, જેને આપણે નકામા ચાકર કહીએ, તેઓને પસંદ નથી કે તમે આટલું સારું કામ કરો, લોકોની દ્રષ્ટિમાં સારા દેખાવ. એ તમારી હંમેશા ઇમ્પ્રેશન બગાડવા પ્રયત્ન કરશે. સ્કૂલોમાં, કોલેજોમાં અને ઓફિસમાં, મોટી કોર્પોરેટ ઓફિસમાં બિઝનેસમેનોને પણ એવા પ્રશ્નો રહે છે, પોતાની પ્રોડક્ટને નુકસાન કરીને, નબળી બતાવીને ખરાબ બાબતો દેખાડીને. સેવક સેવિકાઓને, બાળકોને પણ આવા પ્રશ્નો રહે છે, તેમની સેવાઓ પર તોમતો મૂકીને. અને ઘણી બધી રીતે આપણે જાણી છે, આપણે બધા ખૂબ ઉંમરના વ્યક્તિઓ છે, પણ આ બધું જ્યારે આપણે જોઈએ ત્યારે જેમ પ્રભુ કહે છે, અંતના સમયમાં જે થવાને માટેની બાબતો લખેલી છે, એ બધી બાબતોની જેમ આપણે પણ આ બાબતો જોઈએ તો આપણે પ્રભુના છે, તેના બાળકો છે, એ પુરવાર થાય છે. જ્યારે મારા પપ્પા મારી સાથે હયાત હતા, પૃથ્વી પર તેમનું જીવન હતું, અને ઘણીવાર હું નિરાશ થઈને બેઠો હતો, પપ્પા પૂછે મને, બેટા શું થયું? હું એમને કહું કે પપ્પા આવું થયું છે, લોકો આવું કરી રહ્યા છે. અને બહુ હસતા એ અને મને કહેતા, તું પણ ખરો છે, તું જાણતો નથી, પેલા સમજ કે તેઓ તારા ખિલાફ આ નથી કરી રહ્યા. તું જે ઈશ્વરની સેવા કરે છે, તું જે પ્રભુની ઉપાસના કરે છે, જેમના નામે તું સેવા કરે છે, તેઓ એમની વિરુદ્ધ કરી રહ્યા છે. યોગ્ય સમયે પ્રભુ એનો બદલો લેશે. તું તારે તારું કામ કર, કેમ નિરાશ થાય છે? આ તારા કામમાં રૂકાવટ લાવવાના માટે એક શેતાનનું હથિયાર છે. નિરાશા લાવવા માટે તમારા તારા જીવનની અંદર આ બધી બાબતો આવેલી છે. એનો મતલબ એવો પણ થાય છે કે તું સફળ છે, ખુશ થા, તારી સેવાઓ માન્ય થઈ છે જાણે ઈશ્વરની આગળ. અને હંમેશા માટે વાલા મિત્રો, જ્યારે તમને ઓફિસમાં, કોલેજમાં, બિઝનેસમાં, સેવામાં આવા પ્રશ્નો આવે છે ત્યારે પ્રભુમાં આનંદ કરીએ. પ્રભુના વચનોમાં પણ કહે છે કે તરે તરેની ખોટી ભૂંડી વાતો જ્યારે મારા લીધે તમારા માટે કરવામાં આવે ત્યારે તમે આનંદ કરો, કેમ કે સ્વર્ગમાં તેનો બદલો મોટો છે. Hallelujah, praise the Lord. બીએ નહીં, ગભરાઈએ નહીં, જગતની પાસેથી કોઈ ફળની અપેક્ષા ન રાખીએ. જેમ ઘણા બધા કરતા હોય છે કે તેમના માટે તાલીઓ પડે, તેમને વાહવા થાય, તેમના કરેલા કામને માટે તેમને પુષ્કળ માન મળે. પણ વાલા મિત્રો, એ બધું જગત પૂરતું છે. આપણું ખરું માન તો ત્યારે હશે કે જ્યારે આપણે આપણા પ્રભુ પાસે સાંભળીશું, આવો મારા વિશ્વાસુ દીકરા, કે આવો મારા આવો મારી વિશ્વાસુ દીકરી. Hallelujah, praise the lord. માટે ઘણી બધી એવી પરિસ્થિતિઓમાં, એવા પરિબળોમાં દુઃખી ના રહીએ, હતાશ ના રહીએ અને પૂરા જોશથી જે તે આપણને સોંપવામાં આવેલું કામ છે એને કરતા રહીએ. હાલેલુયા. પ્રભુ તમારી સાથે રહો, તમને હિંમત આપો અને આજના દિવસની તમારી બધી જરૂરિયાત પૂરી પાડો. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસની શરૂઆત કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ ને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને પ્રભુ આભાર સ્તુતિના અર્પણો ચડાવતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. અને પ્રભુ ખાસ પ્રભુ આ મહિનાના શરૂઆતના દિવસોમાં તમારા બાળકો પર તમારી મોટી કૃપા રાખો, દયા રાખો. અને પ્રભુ ઘણા બધા તમારા લોકો આ સમય દરમિયાન નિરાશ થતા હોય છે, દુઃખી થાય છે, ચિંતાઓમાં આવી જાય છે, ડિપ્રેશનમાં આવી જાય છે, આર્થિક સહાય ન મળવાના કારણે, યોગ્ય મહેનતનો ફળ કે પગાર ન મળવાના કારણે, અથવા જે પ્રમાણે તેમના લાભોને રોકી લેવામાં આવતા હોય એવા પરિબળોના કારણે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થનાઓ કરીએ છીએ. એવા જ્યાં જ્યાં તમારા લોકો છે, તમારા લોહીમાં ખરદાયેલા તમારા બાળકો, કુટુંબો, પરિવારો, સેવકો, સેવિકાઓ કે જેમની મિનિસ્ટ્રીઓ છે પ્રભુ, બધાની સાથે તમે ઊભા રહો, તેમને મદદ કરો, તેમને સામર્થ્ય આપો, બળ આપો અને જે તેમને મળવા પાત્ર છે, જેમ પ્રભુ નોકર પોતાના શેઠ તરફ પોતાની દ્રષ્ટિ રાખે છે અને પ્રભુ એમ તમારા લોકો જ્યારે તમારા પર આશા રાખે છે ત્યારે પ્રભુ એવા સર્વ લોકોની આશાઓ તમારામાં પરિપૂર્ણ થાય, ફળીભૂત થાય, તેમની પ્રાર્થના, વિનંતીઓ, અરજો તમારા સમક્ષ માન્ય થાય, તેમની યોજનાઓ સફળ થાય, તેઓ આનંદ કરે પ્રભુ. અને પ્રભુ બમણા જોશથી કામ કરીને હજારો, લાખો, કરોડો આત્મા જીતવાના માટે પ્રભુ બધા ભેગા મળી જાય અને પ્રભુ તેમની સેવા દ્વારા પણ પ્રભુ ઘણા બધા આત્માઓ જીતાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, જે પ્રમાણે તેમની મહેનતનું ફળ મળવું જોઈએ તેમને મળ્યું નથી, પ્રમોશન મળ્યું નથી, ઉપરી અધિકારીઓથી ઠપકો સાંભળવો પડ્યો છે, પોતાનું માન કોઈ બીજાએ લઈ લીધું છે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ દયાળુ પ્રભુ, કૃપાળુ પ્રભુ, તમે ખાસ પ્રભુ એવા લોકોનો કબજો લો પ્રભુ, તેમને તમારા પ્રેમથી ભરી દો, તેમને ખભા પર તમારો હાથ રાખો અને કહો, મારા દીકરા, મારી દીકરી, બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. સાથે તમારા બાળકોને શુદ્ધ કરો, પવિત્ર કરો. જે પણ ભૂલો થઈ હોય પ્રભુ, અંતના સમયમાં છે પ્રભુ, ત્યારે અમે વિનંતી કરીએ છીએ, રોજે રોજ અમને સુધારો, ખરાબ બાબતોથી દૂર રાખો, ખરાબ બાબતો કરવાથી દૂર રાખો અને પ્રભુ રોજ પ્રભુ તમારામાં વૃદ્ધિ પામીએ. હા પ્રભુ, આત્મિક રીતે પ્રભુ તમારામાં વધારે મજબૂત બનીએ, શુદ્ધ થઈએ, પવિત્ર બનીએ અને પ્રભુ દરેક પળે દરેક મિનિટે તમને માન અને મહિમા અમારા દ્વારા મળે એવું થવા દો. દરેક ગોઠણના મેં દરેક જીભ કબૂલ કરો તમે દેવના દીકરા છો એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, અમારી સેવાઓ દ્વારા તમે મહિમા પામો પ્રભુ, અને પ્રભુ રોજે રોજ અમે ઘણા આત્મા જીતી શકીએ એવું થવા દો. અને પ્રભુ જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ. હા પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારું રાજ્ય વહેલું આવો. હા પ્રભુ, જ્યારે અમે તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ જોબ વગરના છે, આર્થિક સહાય વગરના છે, જેમના બિઝનેસ બંધ થઈ ગયા છે, તેમના પર તમારી કૃપા થવા દો, દયા કરો પ્રભુ, તેમની જોબને આશીર્વાદિત કરો પ્રભુ. પ્રભુ તેમના આવકના સાધનોને, રિક્ષા, ટેક્સી અને બ્યુટી પાર્લર, ચશ્માનો શોરૂમ, કાપડનો શોરૂમ પ્રભુ, અને પ્રભુ જે તે એ લોકો બિઝનેસ કરે છે એને તમે આશીર્વાદિત કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમના પર મૂકવામાં આવેલો કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરો, લડાઈ ઝઘડા દૂર કરો, માંદગીમાંથી સંપૂર્ણપણે સાજાપણું આપો, તમામ જીવના રોગો દૂર થાય એવું તમે થવા દો. વ્યસનોમાંથી, વ્યભિચારમાંથી, ખરાબ આદતોમાંથી છુટકારો આપો, પાપોની માફી આપો પ્રભુ પિતા, પસ્તાવિક હૃદય આપો એવી અમે પ્રાર્થના કરી. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, તેમનું વિદેશ જવાનું આયોજન સફળ થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લોન આપો, મકાન આપો, મકાન ખરીદી શકે, વેચી શકે, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, વાહન લઈ શકે, ફોર વ્હીલર, ટુ વ્હીલર પ્રભુ, સોલાર સિસ્ટમ લઈ શકે પ્રભુ, એના માટેના બધા બંધ દરવાજા ખુલ્લા કરો, રૂકાવટો તોડો પ્રભુ. તમારા બાળકોના જે કંઈ આવકના સ્ત્રોત છે પ્રભુ, જે બંધ થયા છે એને તમે ખુલ્લા કરજો પ્રભુ. મારી પર બે બાબતો તમારી આગળ રજૂ કરીએ છીએ, એને પ્રભુ તમે પૂરી પાડજો પ્રભુ પિતા. અને સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, તમારા બાળકોને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા, અને પ્રભુ શીર બનાવો પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીને, વિકલાંગોની પણ તમે સાથે રહેજો. દરેક વિશ્વાસીઓના ઘર અને પ્રભુ સેવક સેવિકાના ઘર અને પ્રભુ તમારા બાળકોના ઘરનું તમે ભરણ પોષણ કરજો. તેમના જાનમાલનું રક્ષણ કરજો પ્રભુ. સતાવણીમાં તમે તેમની સહાય કરજો, મદદ કરજો, રક્ષણ કરજો પ્રભુ. અને પ્રભુ સર્વ પ્રકારની જરૂરિયાત પ્રભુ તેમની સેવા માટેની તમે પરિપૂર્ણ કરજો. આગળના સમયો મારી સાથે રહો. નાના મોટા પાપ ગુનો માફ કરો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો અને સાંજે આભાર મળતી લેવા માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.